જય માતાજી મિત્રો, કેમ છો બધાએ? મજામાં? તો મજામાં જશો. તો ચાલો, આજે મારે ચશ્મા લેવા જવાના છે. તો હું જાઉં છું રી gandhidhamમાં ચશ્મા લેવા. હું શોરૂમમાં પહોંચી ગઈ છું અને તમે જોજો કેવા હું ચશ્મા લઉં છું. અંકલ આવી ગયા છે. હવે મારા નંબર ચેક કરશે. જો તમે ના જોયું હોય તો જોઈ લેજો, આવી રીતના નંબર ચેક થાય છે. જેને નંબર હોય એને ખ્યાલ હોય, બાકી તો ના ખ્યાલ હોય કેવી રીતના નંબર ચેક કરતા હોય છે. તો પહેલાં તો મારું મોં આમ મશીનમાં રખાયું, આંખમાં, અને અંદર આપણાને બતાવે કેવા અક્ષર દેખાય છે, રોડ બતાવે છે. અક્ષર નથી આમાં, ચોખ્ખું દેખાય, ઝાંખું દેખાય, એવી રીતના નંબર ચેક કરે છે. જો કેવી રીતના નંબર ચેક થાય છે. ચાલો, નંબર ચેક થઈ ગયા છે.
લાખો દેખાય એ તો નંબર કેલ્ક્યુલેટ કરે, ચોખ્ખો દેખાય તો તમારે નંબરની જરૂર નહીં.
હવે નંબર લખશે પછી ચશ્મા હવે જોઈએ છીએ કેવા કિયા સારા લાગે છે. મોટા સારા લાગે, નાના સારા લાગે, ફ્રેમ બતાવે છે. તમે પાસ કરજો કિયા સારા લાગે. ચશ્મા ઘણા જોયા પણ પછી મને એકે પસંદ ન આવ્યા. પછી મેં લેન્સ લીધા. ચશ્મા નહીં પહેરવાના, લેન્સ પહેરવાના. બહુ મોટી ફ્રેમો હતી. હમ, ઘણા બધા હતા ચશ્મા, વેરાયટી અલગ અલગ હતી. પણ ચશ્મા મારા કને હતા એટલે મેં કીધું લેન્સ લઈ લઉં. આ લેન્સ છે, જુઓ.
દુકાનની એડવર્ટાઈઝ થશે ઇન્સ્ટાગ્રામમાં.
તો લેન્સ થઈ ગયા છે નક્કી. ચાલો તો હવે જઈએ. આ છે શોરૂમ, તમે પણ આવી જાજો આમાં. ચશ્મા લઈ લીધા છે.
હેલો મિત્રો, ચશ્મા લઈ લીધા છીએ અને ઘરે જઈએ છીએ. વીડિયો પૂરો જોવાનો ભૂલશો નહીં. જય માતાજી.